ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે ભવ્ય સંસ્કૃત ગૌરવ યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. સંસ્કૃત ભાષાનું ગૌરવ, સંરક્ષણ, સંવર્ધન તેમજ પ્રચાર પ્રસાર થાય તેવા ઉમદા હેતુ સાથે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ તથા ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના સંયુક્ત ઉપક્રમે આયોજિત રાજ્યવ્યાપી સંસ્કૃત સપ્તાહ મહોત્સવ 2025ના અનુસંધાનમાં ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની અધ્યક્ષતામાં વલસાડ જિલ્લાના કલેક્ટર કચેરી ખાતેથી ભવ્ય સંસ્કૃત ગૌરવ યાત્રા યોજાઈ હતી. યાત્રાનો શુભારંભ ધારાસભ્યશ્રીએ ચાર વેદોની મંત્રો ઉચ્ચારણ સાથે પૂજા અર્ચના કરી કરાવ્યો હતો. જિલ્લાની વિવિધ શાળાના આશરે 1000થી વધુ વિદ્યાર્થીઓએ યાત્રામાં ભાગ લીધો હતો. સંસ્કૃત ગૌરવ યાત્રામાં વિદ્યાર્થીઓએ સંસ્કૃત ગીતો, સુભાષિત અને ગંતવ્ય સાથે યાત્રા કરશે. સાથે ટેબલો સાથે વેદ, ઉપનિષદો, પુરાણો, અરણ્યો લગતું સાહિત્ય અને ઋષિઓની વેશભૂષાનું પ્રદર્શન કર્યું હતું. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ દર્શાવતા ટેબલો સાથે યાત્રાએ ભ્રમણ કર્યું હતું. યાત્રામાં મુક્તાનંદ સંસ્કૃત પાઠશાળા મગોદ અને પારડી સંસ્કૃત વિદ્યાલયના વિદ્યાર્થીઓએ વિશેષ ભાગ લઈ સંસ્કૃત શ્લોકોનું ઉચ્ચારણ કરી સંસ્કૃત ભાષા વિશે જાગૃતિ ફેલાવી હતી. આ રેલી કલેક્ટર કચેરીથી નીકળી Circuit House, Tower, Stadium Road, Kalyanbag Circle, SP કચેરી થઈ કલેક્ટર કચેરી પરત ફરી હતી. યાત્રામાં નિવાસી અધિક કલેક્ટર MD Chudasama, જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર રાજેશ્રી ટંડેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડીબી વસાવા સહિત અધિકારી કર્મચારીઓએ ભાગ લીધો હતો.